કારણ કે અમે તો વર્ષોથી ડુંગળી કરી છે, આવું રિઝલ્ટ ક્યાંય એકે દવાનું કે ખાતરનું નથી મળ્યું ક્યારેય.
તમે અગાઉ વર્ષોથી ડુંગળી કરો છો, તો અત્યારે જે આ પરિસ્થિતિ એટલા દિવસમાં 15 દિવસમાં તમને જે પરિણામ મળ્યું એવી અગાઉ તમે ઘણી વસ્તુઓ વાપરી વાપરીને જોયું છે, ઘણી વસ્તુના
આવું પરિણામ નથી મળ્યું ક્યારેય. તો મેં આમાં મારે ઓલી તો બાફી હતો, આ બાફિયાની અસર બહુ હતી, દવા છાંટવી પડશે એવું હતું, પણ પછી મેં આ પાયું પછી છાંટવાની જરૂર નથી પડી.
બાફિયાની અસર હતી.
લગભગ કેટલા 6-7 પડીકા તમે લીધા, હાથ પડીકા, 7 પેકેટ આનો ઉપયોગ કર્યો.
7 પેકેટ.
આ જો આની હાઈટ છે અને તંદુરસ્તી જોવો, એની છોડની તંદુરસ્તી, આ એની હાઈટ છે.
હા, એક મૂળ ખેંચીને બતાવો ને.
જોવો જોવો,
હવે તંતુ મૂળ તમે જુઓ, આ તમે તંતુ મૂળનો ગુચ્છો જુઓ.
આ થોડુંક ભીનું છે એટલે જરાક ગારો છે, બાકી આ તમે મૂળ જોવો, જો આ મૂળ
હા, તૂટ્યા. હા હા, તંતુ મૂળ જુઓ તમે કેટલા પ્રમાણમાં છે. શરૂઆતમાં છોડ આમ તમે ઊંચાઈ કરીને બતાવજો જરા.
જો.
જો આ એ છોડની તાકાત છે, જો એ.
નિલેશભાઈ, બીજું તમને એક આનું કારણ બતાવું. આ જો આ પાણીનો ધોરિયો છે અને ધોરિયાની પહેલી બાજુ ડુંગળી છે, ધોરિયાની પહેલી બાજુ આ ધોરિયાની પાળ છે.
હા હા, બરાબર છે. આ પાળી ઉપર
તમે આના મૂળ જોવો, તમને સામે દેખાય ધોરિયાની અંદરથી બહાર મૂળ આવ્યા.
આ તમે અહીંયા
આ જો આ ધોરિયામાં મૂળ છે આના, આ છોડવો છે અને મૂળ અહીંયા છે ધોરિયામાં.
આ તમે જોઈ શકો છો. આ જો આપણે અહીંયા આપણે નજર સામે જોઈ શકીએ છીએ.
તો આ મૂળ છે બધા,
જો આ અહીંયા આપણને દેખાય છે, આ છોડ છે એના મૂળ છે, આ બધા મૂળ છે, તંતુ મૂળ કેટલા બહાર આવ્યા છે.
અહીંયા મૂળ છે. હા,
આ અહીંથી તમે જુઓ, આ તો તમને
મેં નાખ્યું પછી 3-4 જણા મેં નખાવ્યું.
એમ ને તમારું કામ જોઈને પરાણે નાખવાનું મન થઈ જાય ને.
હા, એ જોઈને તે નાખ્યું કે તમે આ શું નાખ્યું, આ ડુંગળી આવી થઈ ગઈ, એટલે બીજાએ નાખ્યું તરત. મેં ઘઉંમાં નાખ્યું છે, ઘઉંમાં, જુવારમાં, પછી રસકો પાલ હાટું રસકો કરેલો છે, રસકામાં નાખ્યું છે, રસકામાં
બરાબર. ઘઉંમાં પણ તમે ઘઉં જુવાર બંનેમાં રજકામાં વાપરેલું છે, એટલે તમે આ ડુંગળીનું પરિણામ જોઈને પછી વાપર્યું છે.
હા એમાં નાખ્યું છે.
જ્યારે ડેલી ફિલ્ડમાં જતા હોય ત્યારે કોઈ પણ ખેડૂતને એકવાર ડેમો આપીએ તો એ ખેડૂતને અમે હજી તો ફોલોઅપ લેવા જઈએ એ પહેલાં તો એ ઓલરેડી ડીલર પાસેથી લઈને યુઝ કરી નાખી.
હા હા, ઉપયોગ કરી લીધો હોય છે.
હા, તો અમારે ફોલોઅપ લેવાનો પણ જાવો નથી મળતો, ત્યાં તો એ ઓલરેડી લાવીને સ્પ્રે કરી આપે છે.
હા, બરાબર છે. સમય રહેતો નહીં, ઉપયોગ કરી લીધો હોય છે.
તો આનો ફાયદો આપણી નજર સામે છે અને ખેડૂતો બધા સામેથી ઉપયોગ કરે છે, એટલે પ્રોડક્ટ વિશે કઈ ઝાઝું કહેવા જેવું છે નહીં, એનું રિઝલ્ટ જ બોલે છે.
હા બરાબર. હા બસ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક નવા ફિલ્ડની મુલાકાતે છીએ. તો એક ગણાતું આપણું ડુંગળીનું હબ, જે મેન ગુજરાતનું મોટા મોટું વાવેતર ગણાતું સ્થળ એટલે તળાજા તાલુકો. તો આપણે તળાજા તાલુકાની મુલાકાતે આજે નીકળ્યા છીએ તારીખ 5/1/2025ના રોજ. તો સામે આપણે ખેડૂત પણ છે, Gujarat Bio Science વતી લાલુભાઈ છે અને આપણે ડીલર મિત્ર છે. ત્રણેય લોકો આપણે ત્રણેય મિત્રોનો પરિચય લેશું. તો સૌપ્રથમ આપણે ખેડૂત મિત્રથી શરૂઆત કરીએ. તો આપનું એક પૂરું નામ અને ગામ જણાવજો.
મધુભાઈ મુળુભાઈ ભમ્મર, ગામ પાદરી ભમ્મર.
હા, હવે પાદરી ગામ છે અને મુળુભાઈ ને
મધુભાઈ,
મધુભાઈ
મધુભાઈની વાડીએ આપણે આવ્યા છીએ. તો ડુંગળીનું ફિલ્ડ છે. તો આપણે પહેલાં મધુભાઈને જ પૂછીએ કે મધુભાઈ, આપણે આ વસ્તુ ડુંગળીમાં જે ઉપયોગ કરી એ કઈ રીતે કરી અને કેટલા દિવસ પહેલાં કરી?
15 દિવસ પહેલાં કર્યો છે.
15 દિવસ પહેલાં આપણે
15 દિવસ પહેલાં જે ઓલું આ
આ મૂળ આપવાની છે વસ્તુ છે જે જમીનમાં આપણે જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ એ જમીનમાં આપ્યું આપણે.
આ જમીનમાં આપ્યું અને 20 દિવસ પહેલાં આ બોટલમાંથી છંટકાવ કર્યો છે.
પહેલાં શરૂ પ્રથમ છંટકાવ કરવાનો, પછી આપણે મૂળમાં ટ્રીટમેન્ટ કરી.
હા,
તો આપણે જે પહેલાં પાકની પરિસ્થિતિ હતી જે અગાઉ જે વાપર્યા પહેલાં, તો એ વખતે અને અત્યારે જે વાપર્યા પછી તમને કેવો ફરક લાગ્યો ડુંગળીના પાકમાં?
ઘણો ઘણો ફરક લાગ્યો, 50% ફરક.
50% ફરક.
હા
અત્યારે જે પાક આપણે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ આખું ફિલ્ડ તમે નજરે જોઈ શકો છો, એક પણ છોડમાં ક્યાંય ઉપર પીળો ડાઘ નથી, પીળી ટોચ નથી પડતી અને એની જે થડની જાડાઈ છે તમે એ પણ જોઈ શકો છો. અને એનો છોડનો વિકાસ જે થડથી માંડી અને ઉપર સુધી પાકની અંદર જે રોનક છે આખા ફિલ્ડમાં તમે જોઈ શકો છો. એમાં ક્યાંય પણ છોડમાં કોઈ જાતની તમને એમાં ખામી જોવા મળે નહીં. તો આ વસ્તુ છે જી માસ્ટરનું પરિણામ. તો મધુભાઈ, આ ડુંગળીના પાકમાં તમે અગાઉ વર્ષોથી ડુંગળી કરો છો, તો અત્યારે જે આ પરિસ્થિતિ એટલા દિવસમાં 15 દિવસમાં તમને જે પરિણામ મળ્યું એવી અગાઉ તમે ઘણી વસ્તુઓ વાપરી વાપરીને જોયું છે, ઘણી વસ્તુના, હા, એટલે એ જ વસ્તુ છે કે તમને ટૂંક સમયમાં જે પરિણામ જોવા મળ્યું છે અત્યારે આ જી માસ્ટર ઉપયોગ કર્યા પછી, તો એનાથી તમને પૂરો સંતોષ આમ છે કે?
આવું પરિણામ નથી મળ્યું ક્યારેય. હા હા, પૂરો પૂરો સંતોષ, પૂરો સંતોષ.
તો આ વસ્તુ
મેં આમાં મારે ઓલી વખતે બાફિયો હતો. હા, બાફિયાની અસર બહુ હતી, દવા છાંટવી પડશે એવું હતું, પણ પછી મેં આ પાયું પછી છાંટવાની જરૂર નથી પડી અને બાફિયો વહી ગયો.
બાફિયાની અસર હતી, આ પીવડા પછી છાંટવાની જરૂર નથી પડી, નહીં તો બાફિયાનો પ્રશ્ન વધારે હતો.
નહીં નહીં હતો. હા,
અને અત્યારે તમને આખા ફિલ્ડમાં ક્યાંય એ મૂળમાં જે ખરાબ થવાનો બાફિયાનો પ્રશ્ન એક પણ છોડવો ક્યાંય દેખાતો નથી.
કોઈ જગ્યાએ નહીં, ક્યાંય કાંઈ એક છોડવો નહીં, ક્યાંય એક છોડવો નહીં.
એટલે બાફિયાનો જે અગાઉ વધવાનો જે પ્રશ્ન હતો એ ઘટી ગયો હતો, અટકી ગયો.
હા, એટલે હા અટકી જાય નહીં. જે છોડવા પીળા પડી ગયા બાફિયો હતો ને એ સારો થઈ ગયા છોડવા.
હા, બરાબર છે. તો આ વસ્તુ વાપર્યા પછી તમને પૂરો સંતોષ છે.
હા,
તો આ વસ્તુ જનરલ અમે તો બધા પાકમાં રિઝલ્ટો લેતા હોઈએ છીએ. અમારે જે જે સિઝન પ્રમાણે, જે ઋતુ પ્રમાણે પાકો છે એમાં અમે બધાના રિઝલ્ટો લેતા હોઈએ છીએ. અને અત્યારે હાલમાં પણ આપણે ચણામાં લીધા છે, ઘઉંમાં લીધા છે, તો એ બધા ઘઉંમાં પણ તમે ઘઉં જુવાર બંનેમાં
મેં ઘઉંમાં નાખ્યું છે, ઘઉંમાં, જુવારમાં, પછી રસકો માલ હાટું રસકો કરેલો છે, રસકામાં નાખેલું છે, રસકામાં વાપર્યું,
રચકામાં વાપરેલું છે. એટલે તમે આ ડુંગળીનું પરિણામ જોઈને પછી વાપર્યું છે, એટલે તમને એક વસ્તુનો અનુભવ થયો કે આ વસ્તુથી આપણને કામ મળ્યું છે, ફાયદો થાય છે, એટલે તમે બીજા પાકોમાં પણ ઉપયોગ કર્યો છે.
આ એમાં નાખ્યું છે. આ ફાયદો થાય છે આમાં એમ. હા, ઉપયોગ કર્યો એનો.
તો આ વસ્તુથી આપણે જે ખેડૂત મિત્રો રિઝલ્ટો મળે છે, ખેડૂતો સામેથી આપણને પોતે જ કહે છે કે આ જીવ માસ્ટર આપણું એક સારામાં સારી પરિણામ આપતી પ્રોડક્ટ મળી છે. અને ખેડૂતો સામેથી જ આપણને ફોન કરીને બોલાવે છે કે ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ સારામાં સારું કામ આપે છે. તો એક ખેડૂત આપણે સાથે ડીલર મિત્ર પણ છે, તો એમને પણ આપણે પૂછીએ કે ભાઈ કાનુભાઈ, આપણે આ પ્રોડક્ટ તમે જે અત્યારે માર્કેટમાં આપો છો તો ત્યાંથી તમને રિપીટ કસ્ટમરોના કેવા સંતોષકારક જવાબ મળે છે કે નહીં?
મારું નામ કાનુભાઈ ભમ્મર, નંદ કિશોર એગ્રો એજન્સી, તળાજા.
હાજી હાજી,
મેં પહેલાં શરૂઆતમાં ડેમોટેશન કરાવ્યું ભાઈને, મધુભાઈને આપણે પહેલાં ડેમો જ આપ્યો હતો.
હા બરાબર છે, હા બરાબર છે,
ડેમો કરી અને પછી એણે મને સામેથી કીધું કે આ પ્રોડક્ટ મારે વાપરવી છે.
હા હા,
એટલે એ લગભગ કેટલા 6-7 પડીકા તમે લીધા, 7 પડીકા, 7 પેકેટ આનો ઉપયોગ કર્યો.
7 પેકેટ, હા હા
પછી કાલે કે પરમ દિવસે પાછા મારી પાસે આવ્યા કે મારે ડુંગળીમાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે, હવે મારે ઘઉંમાંય નાખવું છે.
હા બરાબર છે, હા હા,
કે પછી એણે ઘઉંમાં હોતે ઉપયોગ કર્યો.
સરસ.
અને આપણી પાસે જે મકાઈ છે ને, હા, જે બાજુમાં મકાઈ દેખાય, મકાઈમાં તે આપણે જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ અને જી માસ્ટર લિક્વિડ બેનો ઉપયોગ કરાવેલો છે.
આ મકાઈ, આ મકાઈ જોવા મળે છે, આ લિક્વિડ.
એ ખેડૂતને આપણે હમણાં બોલાવશું.
ના ના ચોક્કસ, હા
પણ ખેડૂત પૂરેપૂરા આ પ્રોડક્ટથી ખુશ છે અને એ એક વખત ખાલી ડેમો કર્યા પછી સામેથી મારી પાસે પ્રોડક્ટ માંગે છે.
હા બરાબર છે, ના ના બરાબર છે,
અને એટલા બધા અજાણ્યા તે તળાજા તાલુકામાંથી બધા એના ખેડૂતના ફોન આવે છે. આજે પણ 3-4 ફાર્મરના ફોન હતા કે અમારે લઈ જવું છે, તમારી પાસે મળશે.
હાજી હા
એટલે ખેડૂતને આનાથી પૂરેપૂરો સંતોષ છે.
હા બરાબર છે. એટલે અમે એક સૂત્ર સાથે જ અત્યારે છીએ કે શરૂઆતથી જ્યારથી અમે આ બધાના ડેમોન્સ્ટ્રેશન અને ફિલ્ડમાં ખેડૂતોએ વાપર્યા પછીના અનુભવો ઉપરથી એક સૂત્ર નાનું એવું કંપનીએ જ આપ્યું છે કે જી માસ્ટર છે તો ચિંતા શું, સમજ્યા?
હા,
એટલે આ વસ્તુ એ સાર્થક કરીને બતાવી છે જી માસ્ટરે. અત્યારે કોઈ પણ ખેડૂતનો કોઈનો અસંતોષપૂર્વક કોઈનો જવાબ આપણને મળ્યો નથી. જે પણ ખેડૂતો વાપર્યું છે 100% એમને પૂરેપૂરી રકમની જે એની ઉપયોગિતા છે એને પૂરેપૂરી મળી છે. એટલે જી માસ્ટરના પરિણામો આપણે દિવસે ને દિવસે બધા જ પાકોમાં આપણને સારામાં સારા મળતા જાય છે અને ખેડૂતો અપનાવતા જાય છે. તો
અને આનું રિઝલ્ટ જો આ તમને સામે પણ દેખાય છે. આ છોડવાની ડુંગળીના છોડની હાઇટ જુઓ તમે, અહીંથી જોઈને તમે આ જુઓ હાઇટ.
આ આમ
બાકી આ પરિસ્થિતિ, હા,
હવે દૂરથી બતાવીએ આપણે અહીંથી,
આ જોવો ને તો આપણે અહીંયા કમર પ્રમાણે આવી જાય.
2.25 ફૂટ ઉપર ને, હા, કમર પ્રમાણે આ હાઇટ છે.
એક મિનિટ. હા હા, જો હવે તમે જો આ અત્યારે લાલુભાઈ અહીંયા કમર સુધી હાથ રાખીને ઊભા છે.
હા,
તો આ કમર સુધીની હાઈટ એ છોડની છે અને જે થડની જાડાઈ છે તમે એ જુઓ.
આટલી ડુંગળીમાં હાઈટ થાય નહીં.
જો આ જુઓ, આની હાઇટ છે અને તંદુરસ્તી જોવો એની, છોડની તંદુરસ્તી, આ એની હાઇટ છે.
હા, એક મૂળ ખેંચીને બતાવો ને બસ.
જો જો
હવે તંતુ મૂળ તમે જુઓ, આ તમે તંતુ મૂળનો ગુચ્છો જુઓ.
આ થોડુંક ભીનું છે એટલે જરાક ગારો છે, બાકી આ તમે મૂળ જોવો, જોવો આ મૂળ.
હા તૂટ્યા હોય, હા હા, તંતુ મૂળ જુઓ તમે કેટલા પ્રમાણમાં છે.
હા
હજી ડુંગળી આ શરૂઆત વાળી જ ગણાય ને.
હા, શરૂઆત હજી મહિનો દોઢ બે મહિના, હા, 2
હા, હજી 2 મહિના પૂરા, 2 મહિના પૂરા નથી, 2 મહિના પૂરા નથી.
બે પૂરા નથી થયા
મહિનાની નથી થઈ.
હા હા,
12 તારીખે 2 મહિના થાય,
મહિના આ ડુંગળી.
2 મહિના 12 તારીખે થાય.
આવતી 12 તારીખે.
હા,
હજી આ શરૂઆત છે. અત્યારે શરૂઆતમાં છોડ આમ તમે ઊંચાઈ કરીને બતાવજો જરા.
જો
આ એ છોડની તાકાત છે. જો એ જી માસ્ટરની સફળતાઓ તમને દેખાડે છે કે આ જી માસ્ટરની ઉપયોગિતાના કારણે છોડની તંદુરસ્તી તમને નજર સામે જોવા મળે છે. એની હાઇટ ઓછામાં ઓછી 3 ફૂટ આજુબાજુની છે, 2.5-3 ફૂટ આજુબાજુની છે અને મૂળની તંદુરસ્તી પણ સારા રહે છે.
હા, 2.5થી 3 ફૂટ છે.
અને જે બાફિયા નામનો જે રોગ આવે છે મૂળથી ખરાબ થવાનો, તેની અંદર પણ આડકતરી રીતે ખેડૂતોનું કહેવું એવું છે કે મારે જે આગળ હતું એ બધું અટકી ગયું છે અને અત્યારે એક પણ છોડ આખા ફિલ્ડમાં. આ કેટલા વીઘાનું વાવેતર છે આપણું? 8 વીઘાના વાવેતરમાં.
30 વીઘા છે.
હવે અત્યારે માનો કે આટલા ફિલ્ડમાં આપણે ક્યાંય છોડ આપણે ગોતવો હોય તો મળી જાય આપણે બાફિયાવાળો?
નહીં, એક એક નો
અને જે પહેલાં હતા એમાં કેટલા ટકા તમને?
પેલા હતા. પેલા હતા લગભગ 3થી 4% હતા.
3થી 4% હતો.
નિલેશભાઈ, બીજું તમને એક આનું કારણ બતાવું. આ જો આ પાણીનો ધોરિયો છે અને ધોરિયાની પહેલી બાજુ ડુંગળી છે.
હા હા, બરાબર છે.
ધોરિયાની પહેલી બાજુ આ ધોરિયાની પાળ છે.
આ પાળી ઉપર
તમે આના મૂળ જોવો, તમને સામે દેખાય. ધોરિયાની અંદરથી બહાર મૂળ આવ્યા.
આ તમે અહીંયા જુઓ, આ તમે જોઈ શકો છો.
આ જો આ ધોરિયામાં મૂળ છે આના. આ છોડવો છે અને મૂળ અહીંયા છે ધોરિયામાં.
આ જો આપણે અહીંયા આપણે નજર સામે જોઈ શકીએ છીએ.
તો આ મૂળ છે બધા,
જો આ અહીંયા આપણને દેખાય છે, આ છોડ છે એના મૂળ છે, આ બધા મૂળ છે, તંતુ મૂળ કેટલા બહાર આવ્યા છે.
અહીંયા મૂળ છે.
6 આંગળ સુધી મૂળ છે.
હા,
આ અહીંથી તમે જુઓ, આ તો આ સુકાઈ ગયેલું છે, નહીં તો ખેંચે ને એક પણ મૂળ તૂટે નહીં એ રીતે. તો મૂળની લંબાઈ એક એક વેંત ઉપરની છે. તો આ એક ડુંગળીની અંદર આપણે અનુભવો આપણે મેળવતા રહીએ છીએ. જો અહીંયા બધી જગ્યાએ જે પાળાની બાજુના છોડ છે ત્યાં પાણીથી ધોવાણ થઈને હા એના મૂળિયા પાળાની સામેની સાઈડ આપણને જોવા મળે છે.
ટૂંકમાં પાળાની પહેલી પર મૂળ આવ્યા.
તો આ એનું પરિણામ છે. તમે અહીંયા જુઓ, આ મૂળ તમને પાળાની સામેની બાજુ નીકળે છે. જ્યાં પાણી ચાલીને નીકળ્યું હોય ત્યાં પણ મૂળ અહીંયા નવા તમને જોવા મળે છે. તો મધુભાઈ, આ ડુંગળીના પાકમાં આપણે તળાજા તો એનું મેન સેન્ટર છે, તળાજા અને મહુવા.
હા,
તો ડુંગળીના ખેડૂતો જે વાવેતર કરતા ખેડૂતો છે અને આ પ્રોડક્ટ વાપરવા જેવી ખરી?
આ વાપરવું જોઈએ.
હવે અહીંયા આપણે જે તળાજા અને મહુવાનો પેકેટ છે એ મગફળી અને ડુંગળી એનું મેન વાવેતર છે.
ડુંગળી.
મેન વાવેતર.
તો આ બે પાકોની અંદર આપણે ડુંગળીમાં તમે અમને પરિણામ આપી દીધું છે અને મગફળીના પરિણામો આપણે ગુજરાત બાયો સાયન્સની ચેનલમાં ચોમાસું મગફળીમાં આપણે વીડિયો બનાવેલા છે, એમાં મૂકેલા છે.
હા
અને અત્યારે ઉનાળુ મગફળી જે વાવેતર થતી હોય છે તેમાં પણ જો મગફળી પીળી પડવાના ખાસ પ્રશ્નો હોય જે ખેડૂતોને, તો એ એક વખત અનુભવ કરી જુએ. તમે નજરે જે જોશો ને પરિણામ ત્યારે જ તમને સ્વીકારશો એ વસ્તુ છે, સમજ્યા?
હા, ના એ તો સીધું જ દેખાય છે સામું પરિણામ.
હા, એટલે મગફળીમાં, ડુંગળીમાં અને કોઈ પણ પાકમાં ઉનાળુ તલ કરતા હો, બાજરી કરતા હો તમે કે કોઈ પણ બીજી પાક કરતા હો, તો બધામાં તમને સારામાં સારા પરિણામો મળશે. તો આ વિશે વધારે તમે કંઈ માહિતી આપવી હોય તો તમે આપી શકો.
બસ આનું રિઝલ્ટ સારું છે અને આ આ વપરાય એમ,
હા, તમે એટલે તમે પણ કાનુભાઈ તમને આના વિશે કંઈક વધારે માહિતી આપવી હોય તો તમે પણ આપી શકો છો.
વાપરવા જેવું છે એમ.
તો આનો ફાયદો આપણી નજર સામે છે અને ખેડૂતો બધા સામેથી ઉપયોગ કરે છે, એટલે પ્રોડક્ટ વિશે કાંઈ ઝાઝું કહેવા જેવું છે નહીં, એનું રિઝલ્ટ જ બોલે છે.
હા બરાબર. હા બસ બસ,
એટલે પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે ચણાનું ને પેલું મકાઈનું હમણાં જોઈશું.
હા લઈશું. હા, હવે લાલુભાઈ પણ અત્યારે આપણી સાથે જોડાયેલા છે. લાલુભાઈ, તમે પણ આના વિશે, તમે ફિલ્ડમાં ઘણા ફિલ્ડ જોતા હોય છો, તો તમને પણ ખેડૂતોના કેવા રિસ્પોન્સ મળે છે, કેવી એની વાતો મળે છે, એ પણ અમને જરા કહેજો.
હવે આ પ્રોડક્ટ વિશે વધારે તો નિલેશભાઈ કંઈ કહેવાનું જ ન હોય, કારણ કે અમે જ્યારે ડેલી ફિલ્ડમાં જતા હોય ત્યારે કોઈ પણ ખેડૂતને એકવાર ડેમો આપીએ તો એ ખેડૂતને અમે હજી તો ફોલોઅપ લેવા જાય એ પહેલાં તો એ ઓલરેડી ડીલર પાસેથી લઈને યુઝ કરી નાખ્યું.
હા હા, ઉપયોગ કરી લીધો હોય છે.
હા, કે અમારે ફોલોઅપ લેવાનો પણ જાવો નથી મળતો, ત્યાં તો એ ઓલરેડી લાવીને સ્પ્રે કરી આપે છે.
હા બરાબર છે, સમય રહેતો નથી, ઉપયોગ કરી લીધો હોય છે, એટલે આ સફળતાઓ બોલે.
હા, આ મધુભાઈ છે તો આપણે મધુભાઈને પહેલાં શરૂઆતમાં એક પંપનો ડેમોન્સ્ટ્રેશન જ કરાવ્યું હતું.
આ પછી મેં
હા બરાબર,
હા, પછી તો હું પાછો ફોલોઅપ લેવા આવ્યો ને તો ત્યાં તો એ લઈને યુઝ કરી નાખ્યું હતું.
4-5 દિવસ છાંટી લીધું.
ઉપયોગ કરી લીધો,
હા,
હા
એટલે આ સફળતાઓ દેખાય એટલે ઉપયોગ.
હા
હવે એવું છે, ખેડૂતોને જો કામ થતું હોય ને તો ખર્ચો કરવામાં કોઈ બીતા
હા,
આ રિઝલ્ટ સામું આવવું જોઈએ,
નથી, પણ કામ નથી થતું ત્યાંથી પાછા પડે છે ખેડૂતો. એટલે આપણે જે અત્યારે અલગ અલગ કંપનીની હજારો પ્રોડક્ટો આવે છે, પણ આપણે એક જ વસ્તુ છે, ખર્ચની સામે વળતર મળવું જોઈએ.
જોઈએ
વળતર મળવું જોઈએ તો એનો
વળતર મળે તો
તો
તમે.
તમે ખર્ચ કરતા નહીં, તમને મૂંઝારો થાય.
જ ભાઈ. નહીં.
પણ આ વસ્તુ આપણને સાર્થક કરીને બતાવી છે જી માસ્ટરે.
જી માસ્ટર.
તો ખેડૂત મિત્રોને આ વસ્તુ તમે ભલામણ કરો એવું પ્રોડક્ટ કરી
હા, આ કરવા જેવું એમ, આ કરે જ તેમ.
હા.
ડુંગળીમાં તો ખાસ કરવું જોઈએ.
ડુંગળીમાં તો ખાસ કરવું જોઈએ.
હા,
તો તમે પણ આજુબાજુના ખેડૂતો જે ડુંગળીમાં ઉપયોગ કરતા હોય કે ન કરતા હોય, તમને
મેં નાખ્યું પછી 3-4 જણા મેં નખાયું.
એમને તમારું કામ જોઈને પરાણે નાખવાનું મન થઈ જાય ને.
હા, એ જોઈને તે નાખ્યું કે તમે આ શું નાખ્યું, ડુંગળી આવી થઈ ગઈ, એટલે બીજાએ નાખ્યું તરત.
<laughs> સરસ સરસ. એટલે ખૂબ સારી આપણને માહિતી આપણને મધુભાઈ આપી છે.
હા,
ડુંગળીના જે ખેડૂતો છે, કરતા ખેડૂતો, તો એ ખેડૂતો પણ થોડું થોડું અપનાવીને એક અનુભવ કરી જોવે.
કારણ કે અમે તો વર્ષોથી ડુંગળી કરી છે, આવું રિઝલ્ટ ક્યાંય એકે દવાનું કે ખાતરનું નથી મળ્યું ક્યારેય,
જી હા બરોબર છે. વર્ષોથી જે અનુભવ ખેડૂતોને છે તો પણ એ સ્વીકારે છે કે આ વસ્તુ આપણને અત્યાર સુધીમાં જોવા નથી મળી.
વર્ષોથી આવું નથી મળ્યું.
હા, તો ખેડૂત મિત્રો, આ સમય પ્રમાણે આપણે જે ફેરફારો થતા જાય છે એમ સમય પ્રમાણે આપણે પણ નવી નવી પ્રોડક્ટ આવતી હોય છે તો એના અનુભવ કરી અને આપણે આપણા ખેતરમાં જ આપણે અનુભવ કરી જોવાય, જેથી તમે પણ આમાં જે બીજા બિનજરૂરી ખર્ચાઓમાંથી આપણને જે છુટકારો મળે અને સાચી વસ્તુ સુધી આપણે પહોંચી શકીએ. તો એના માટે આપણે સતત પ્રયત્નશીલ છીએ અને ફિલ્ડમાં આપણે સતત દેખાડતા રહીએ છીએ કે પરિણામો બધા પાકોમાં સરસ મળે છે. તો અહીંયા તળાજાની આજુબાજુના વિસ્તારોના ખેડૂતોને આ પ્રોડક્ટ મેળવવી હોય તો આપણે એના માટે ડીલર મિત્ર છે, તો આપણે એમને પણ એમનો મોબાઈલ નંબર અને એનું જે એગ્રોનું સેન્ટરનું છે તે આપણે એડ્રેસ અહીંયા વીડિયો પર પણ મૂકીશું અને મોબાઈલ નંબર પણ એ આપે છે, તો એમને પણ ફોન કરીને તમે પૂછી અને મેળવી શકો છો.
મારું નામ Kanubhai Bhammar, Talaja Nand Kishor Agro Agency, Rampara Road.
હા,
મારો મોબાઈલ નંબર છે 7878643535. રામપરા રોડે નમલ મોલની બાજુમાં ત્યાં મારી દુકાન આવેલી છે. તો ત્યાં આપણે જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ અને જી માસ્ટર લિક્વિડ બેય દવા મળી રહેશે.
ઓકે, તો સરસ મજાની માહિતી સાથે આપણે ડુંગળીના ફિલ્ડની મુલાકાત લીધી છે અને હવે આપણે સામે મકાઈનું ફિલ્ડ છે ત્યાં પણ આપણે જઈએ છીએ. તો આ વીડિયો વધુને વધુ માહિતી તમને શેર કરજો ખેડૂતો, બીજા ખેડૂતોને, અને ગુજરાત બાયો સાયન્સની ચેનલ છે યુટ્યુબની તે પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ માહિતી માટે તમે અમારા વીડિયો સાથે સતત જોડાયેલા રહેજો. જય ભારત, જય હિન્દ.